પોલીસ વાલા ગુંડા આવું ફિલ્મ તમે જોયું કે સાંભળ્યું હશે અને ન સાંભળ્યું હોય તો હું મસ્ત રાજકોટ શહેર પોલીસના ક્રાઇમ બ્રાન્ચની વાત કરું, જે સાંભળીને તમને લાગશે કે કેવી આબરૂદાર રાજકોટ શહેરની પોલીસ છે કે આબરૂના ધજાગરા થયા છતાં પણ મૌન બેઠી છે. અને સવાલ પણ થશે કે સાલું આપણને કોઈ જરા ખરાબ બોલે તો પણ તરત આપણે કેસ કરી દઈએ છીએ, પરંતુ રાજકોટ પોલીસ કેમ કંઈ નહીં કરતી હોય? વિગતે વાત કરીએ હવાલા કબાલાના આરોપની, જે પોલીસ પર લાગે છે અને સતત લાગે છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજકોટ શહેરમાં એક સમય હતો જ્યારે પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ હતા. એ સમયે રાજકોટ પોલીસ પર તોડકાંડ અને હવાલાકાંડના આરોપ લાગતા હતા અને એ પણ દિગ્ગજ ભાજપના નેતાઓ, પૂર્વ મંત્રી અને રાજ્યસભાના સાંસદ દ્વારા કાર્યવાહી થઈ અને આઈપીએસ મનોજ અગ્રવાલને બદલી કરી દેવામાં આવ્યા. બોલો, કેટલી મોટી કાર્યવાહી થઈ? ખેર, એ થયું તે થયું, પણ બાદમાં રાજકોટ શહેરને નવા પોલીસ કમિશનર મળ્યા અને ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ ફરી નવા પોલીસ કમિશનર રાજકોટને મળ્યા, બ્રજેશ કુમાર ઝા. આટલું થયું પણ ક્રાઇમ બ્રાન્ચની છાપ સુધરી નહીં, કારણ કે સતત ક્રાઇમ બ્રાન્ચ પર હવાલા કબાલાના આરોપ લાગતા રહ્યા છે અને મામલા છેક હાઈકોર્ટ સુધી પહોંચ્યા અને ભીના પણ સંકેલાઈ ગયા છે. પરંતુ ફરી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા સોનારા પર આરોપ લાગ્યો અને આરોપ કરતા વ્યક્તિએ દવા પી આપઘાત સુધીનું પગલું ભર્યું અને દવાખાનાના ખાટલેથી આરોપ લગાવ્યો કે તેમને જમીનના રૂપિયા માટે પરેશાન કરવામાં આવતા હતા અને એ પણ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારી દ્વારા. વાત છે રાજકોટના કુવાડવા વિસ્તારની, જ્યાં મુકેશભાઈ રાજગોર નામના વ્યક્તિએ આપઘાત કરવા દવા પીધી અને તેમને કુવાડવાની ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. માંડ માંડ મુકેશભાઈ રાજગોર બચી ગયા, પણ તેમને દવાખાનાના ખાટલેથી આરોપ લગાવ્યા હતા કે તેમને મુન્નાભાઈ, નંદાભાઈ, ગૌરવભાઈ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમના સોનારા પરેશાન કરે છે પૈસા માટે. આ મામલે કુવાડવા પોલીસ પહોંચી પણ હતી અને વિગતો પણ મેળવી હતી, પરંતુ હવે આગળની કાર્યવાહી અટકેલી છે. સૂત્રો જણાવે છે કે સમાધાન છે, પણ જ્યારે રાજકોટના પત્રકાર પીડિત મુકેશભાઈ રાજગોરના પરિવારનો સંપર્ક કરે છે ત્યારે તેઓ આ મામલે હવે કંઈ કહેવા તૈયાર નથી. ખેર, તો હવે માની લઈએ કે મુકેશભાઈ રાજગોર ખોટું બોલ્યા હશે, તો રાજકોટ શહેર પોલીસે સંજ્ઞાન લઈ પોતાની આબરૂ બચાવવા માટે તેમની સામે શું કાર્યવાહી ન કરવી જોઈએ? શું મુકેશભાઈ રાજગોર સાચું બોલતા હતા અને ક્રાઇમ બ્રાન્ચના સોનારા તેમને ખરેખર પરેશાન કરતા હતા? આવા સવાલો જ્યારે પેદા થાય પોલીસની ભૂમિકા પર, જ્યારે પોલીસની ભૂમિકા શંકાના ઘેરામાં આવે અને આરોપના કારણે આબરૂના ધજાગરા થતા હોય, ત્યારે પોલીસ કમિશનરને, ઉચ્ચ અધિકારીઓને મામલાની તપાસના આદેશ આપી તપાસ કરાવવી જોઈએ કે ના કરાવવી જોઈએ? જોઈએ હવે આ મામલે આગળ શું થાય છે અને પોલીસ કમિશનર, રાજ્યના પોલીસ વડા કે સરકાર તપાસના આદેશ આપી કાર્યવાહી કરે છે કે પછી ફરી એક વખત ભીનું સંકેલાઈ જશે.
અને પોલીસની આબરૂ પર લાગેલો બટ્ટો યથાવત રહે છે. આ પ્રકારના સમાચાર, અહેવાલ, વિશ્લેષણ સાથેની વિગતવાર વાત જો આપને પસંદ આવે છે તો જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે, કારણ કે સ્વમાન કરે છે તમારા સ્વમાનની વાત. નમસ્કાર.